નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મેઘારાણી કોણ છે અને રામદેવજીએ તેની સાથે લગ્ન કરવાનું વચન કેમ આપ્યું. તો આપણે જ્યારે પાઠની પૂર્ણાહુતિ આવે છે, જ્યોત જ્યારે વિદાય લેશે, ત્યારે આપણે ગાઈએ છીએ કે સાહેબો ચડ્યા રે દલ હોય અસવારી, વાટું જુએ છે હરિની મેઘાકુમારી. તો આ મેઘાકુમારી કોણ છે અને હરિની એટલે કે રામદેવજીની વાટ કેમ જોઈ રહી છે? તો લગભગ સંવત પંદરસો ને ચૌદના છેલ્લા દિવસોમાં રામદેવજીને ત્યાં ભાદરવામાં ભાદરવી બીજના દિવસે મેઘવાળ જ્ઞાતિમાંથી જતી અને સતી સજોડે સૌરા મંડપમાં આવવું એવું તેમને વાયક આવ્યું અને તે વાયકને રામદેવજીએ વધાવી લીધું, મતલબ સ્વીકારી લીધું. ત્યાર પછી રામદેવજી એ ગૌશાળામાંથી રાજમહેલમાં આવીને પોતાની કક્ષમાં ગયા અને તેમને નેતરદેને કહ્યું કે મેઘવાળનું વાયક આવ્યું છે અને જતી સતીને ગત ગંગામાં સાથે જવાનું છે, તો તમારે મારી સાથે આ વાયકમાં આવવું પડશે. ત્યારે નેતરદેએ રામદેવજીને ચોખ્ખી ના પાડી દીધી કે ત્યાં મારું શું કામ છે, તમે એકલા જ જઈ આવો. જ્યારે રામદેવજીને વિચાર આવ્યો કે આ રામ અવતારમાં સીતા બનીને, કૃષ્ણ અવતારમાં રૂક્ષ્મણી બનીને અને રામદેવ અવતારમાં નેતરદે બનીને મારી સાથે રહી, પરંતુ હજુ સુધી તે નિજ્યા ધર્મને જાણી શકી નથી અને હજુ સુધી તે નિજ્યા ધર્મની અધિકારી બની નથી. તેમ કરી રામદેવજી પાછા ગૌશાળામાં જાય છે. ત્યારે ડાલીબાઈ ગૌશાળામાં ગાયોની સેવા કરતા હોય છે અને જ્યારે ડાલીબાઈ તે પણ મેઘવાળની જ દીકરી હતી, તે ડાલીબાઈ જુએ છે તો આજે રામદેવજીના ચહેરા ઉપર આનંદ નથી. તેથી ડાલીબાઈ રામદેવજીની પાસે જઈને રામદેવજીને નમસ્કાર કરીને નિરાશાનું કારણ પૂછે છે. ત્યારે રામદેવજી મેઘવાળના વાયકની વાત કરે છે અને જતી સતીના વાયકની વાત કરે છે. ત્યારે ડાલીબાઈ કહે છે કે હે પ્રભુ, જતી સતી એટલે પતિ પત્નીને સાથે જવું પડે? રામદેવજી કહે છે, જતી સતી એટલે ભલે ભાઈ બહેન હોય, મા દીકરો હોય, પતિ પત્ની હોય, પરંતુ જે પુરુષ અને જે સ્ત્રી નિજ્યા ધર્મના અધિકારી હોય તેને જતી સતી કહેવાય છે. ત્યારે ડાલીબાઈ કહે છે, તો હું તમારી સાથે આવી શકું? રામદેવજી કહે છે કે હા ડાલી, તું નિજ્યા ધર્મની અધિકારી છે, તો તું મારી સાથે આવી શકે છે. ત્યાર પછી રામદેવજી અને ડાલીબાઈ વાયક સાચવવા ગતગંગામાં જાય છે. અને બીજી સવારે જ્યારે રામદેવજી અને ડાલીબાઈ વાયકેથી પાછા ફરે છે અને રામદેવજીની સાથે નેતરદે ડાલીબાઈને જુએ છે, ત્યારે તેમને રામદેવજી અને ડાલીબાઈ ઉપર શંકા જાય છે, કારણ કે નેતરદેને ખબર જ નથી કે જતી સતી કોને કહેવાય.
અને બીજા દિવસે સવારે જ્યારે નેતરદે ગૌ ગૌશાળામાં જાય છે ત્યારે સવારે તે જુએ છે કે રામદેવજી અને ડાલીબાઈ બંને એકબીજાના નજીક નજીક ઊભા રહ્યા છે અને વાતચીત કરી રહ્યા છે. આ દ્રશ્ય જ્યારે ડાલીબાઈ જોઈ લીધું તો જ્યારે નેતરદેએ જોઈ લીધું તો નેતરદે ગૌશાળામાં ગયા જ નહીં અને આ દ્રશ્ય જોઈને નેતરદે ત્યાંથી પાછા આવી ગયા, ત્યાંથી પોતાની કક્ષમાં આવી ગયા. નેતરદે પાછા વળી જાય છે, પરંતુ જ્યારે રામજી પોતાના કક્ષમાં આવે છે ત્યારે નેતરદે રામદેવજી ઉપર સીધો જ ડાલીબાઈનો પ્રહાર કરે છે અને કહે છે કે તમારે અને ડાલીબાઈ વચ્ચે એવો તો શું સંબંધ ચાલે છે કે તમે ડાલીને લઈને વાયકે ગયા અને તમે ડાલીને ડાલીબાઈને લઈને વાયકે જાઓ છો. અને ગૌશાળામાં પણ મેં સવારે જોયું તો તમે બંને બાજુમાં જ એકબીજા બાજુમાં જ ઊભા રહીને વાતચીત કરો છો. ત્યારે રામદેવજી કહે છે કે તારી કંઈક ભૂલ થતી હોય એમ મને લાગે છે. ડાલીબાઈ એ મારી બહેન છે અને તે એક સતી નારી છે અને તું ત્રણ ત્રણ અવતાર સુધી મારી સાથે રહી, તે પણ તો પણ તું મને ન ઓળખી શકી. માટે નેતરદે, અત્યારથી જ હું તારો ત્યાગ કરું છું. રામદેવજી નેતરદેનો ત્યાગ કરે છે. પછી તો નેતરદેને ખૂબ જ પસ્તાવો થાય છે અને રામદેવજીને રામદેવજીના ચરણોમાં પડી જાય છે અને રામદેવજી પાસે માફી માગે છે કે તમારી વાત સાચી છે, હું ત્રણ ત્રણ અવતાર એટલે કે રામ અવતારમાં સીતા બનીને તમારી પાસે રહી, કૃષ્ણ અવતારમાં પણ હું તમારી પાસે રહી અને આજે રામદેવ અવતારમાં પણ હું તમારી પાસે રહી, તો તેમ છતાં હું તમને ઓળખી શકી નથી, તો મને માફ કરી દો. હજુ સુધી હું નિજ્યા ધર્મની અધિકારી થઈ નથી, તો મને માફ કરી દો. અને માફી માગે છે. અને એ ટાઈમે રામદેવજીને કગરી પડે છે. ત્યારે રામદેવજી કહે છે કે આ જન્મમાં તો મેં તમારો ત્યાગ કર્યો છે, કેમ કે તમે ગુનેગાર છો. પહેલાં તો તમે મેઘવાળનું વાયક ટાળ્યું છે અને બીજું તમે મેઘવાળ ડાલીબાઈ ઉપર શંકા કરી છે, તેથી હવે તમારું અને મારું મિલન ત્યારે જ થશે કે જ્યારે તમે મેઘવાળમાં જન્મ લેશો અને મેઘાકુમારી બનીને જન્મ લેશો, ત્યારે ઢેરડી નગરમાં હું તમને પરણવા, હું તમને અપનાવવા આવીશ. તો મેઘાકુમારી એ જ નેતરદેવનો બીજો જન્મ હતો. પરંતુ નેતર આ નિજ્યા ધર્મની વાત એવી છે કે નેતરદે રામ, કૃષ્ણ અને રામદેવજી આ ત્રણ ત્રણ અવતારોમાં નેતરદેએ ત્રણ રૂપ ધારણ કર્યા છે, એમની સાથે રહ્યા છે. અને નેતરદેને એટલી જ ખબર હતી કે જેના સ્પર્શથી હું કુઢંગી હતી અને સ્વરૂપવાન સુંદરી બની ગઈ, તેમ છતાં નેતરદે રામદેવજીને ઓળખી શક્યા નથી. અને એટલે જ રામદેવજીએ કહ્યું કે હું તારો હાથ પકડીશ, હું તને અપનાવીશ, પરંતુ ક્યારે? ત્યાં તારો જન્મ જ્યારે મેઘવાળ કુટુંબમાં થશે અને તારું નામ મેઘારાણી હશે, એ જ સમયે હું ઢેરડી નગરમાં એટલે કે મોરબી આવીને હું તારો હાથ પકડીશ. હરિ ઓમ. Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.